આવ્યા છીએ અ, પરસોત્તમ તાવિયાડ દાસ સાહેબના ફાર્મ હાઉસ ઉપર અને એ એમને મળી અને ઘણો મને આનંદ થયો છે. એમનો સ્વભાવ ઘણો જ હસમુખો છે. એમના ત્રણ છોરા ડૉક્ટર છે, વહુઓ પણ ડૉક્ટર છે અને પતિ પત્ની નિવૃત્ત શિક્ષક છે, પરંતુ આજે પાછા નોકરી ઉપર લાગે એવો એમની તંદુરસ્તી છે, એવી એમની હેલ્થ છે. આજે એમના મકાનનું કામકાજ ચાલી રહ્યું છે ત્યારે આપણે એમને ત્યાં જે વાયરિંગનું કામકાજ કરે છે મિત્રો, એમને મળીએ. ભાઈ, તમારું શું નામ?
પારગી મહેશ કુમાર કેરસિંગભાઈ.
પારગી મહેશ કુમાર તેરસિંહભાઈ.
હા.
કયું ગામ તમારું?
પાચામુવાડી.
પાંચા મુવાડી.
હમ.
સાંગાવાડથી કેટલું દૂર પડે?
સાંગાવાડાથી બે કિલોમીટર.
તમારો કેટલો અભ્યાસ છે?
દસ ફેલ.
દસમું ફેલ.
હા, અને આઈટીઆઈ પાસ.
તો તમે દસમું ફેલ અને આઈટીઆઈ પાસ.
હા.
હા, એટલે એ વખતમાં દસમા નાપાસ ઉપર આઈટીઆઈ કરાવતા હતા.
ચાલતું હતું. હા.
અચ્છા અચ્છા, મારું કહો, તમે લાઇટમાં કયું કયું કામ કરો?
લાઇટનું, મોટરનું કામ, લાઇટ ફિટિંગનું કામ, ઘરઘંટીનું કામ, પંખાનું કામ, બધું જ.
દરેક હરેક પ્રકારનો?
દરેક. હરેક પ્રકારનું.
તો તમારી દુકાન કઈ જગ્યાએ છે?
અને માલનપુરમાં.
માલનપુરમાં છે, બરાબર છે. તો તમારો મોબાઈલ નંબર કયો?
અઠ્યોતેર ચુમ્મોતેર નવ્વાણું સત્તાવીસ સત્તર.
ફરી બોલો, હું બેરો આદમી હું.
અઠ્યોતેર ચુમ્મોતેર નવ્વાણું સત્તાવીસ સત્તર.
અચ્છા અચ્છા, સરસ, ધન્યવાદ. કે તમને પણ આનંદ થયો.
ધન્યવાદ, ધન્યવાદ.
ભાઈ, તમારું શું નામ?
ડામોર મહેશભાઈ ભારુભાઈ.
ડામોર ડામોર મહેશભાઈ ભારુભાઈ.
મહેશભાઈ ભારુભાઈ. હમ.
કયું ગામ?
સંત.
સંત. કઈ બાજુ તમારું ઘર સંતમાં?
સામે, આપણે નદી સામે.
તમે બારુ મુનાના છોરા?
હમ.
અલે ભાઈ, બારુ મુનાના છોરા, હાથ મિલાવો.
ના, નીચે.
બારુ મુના નાની વાળા.
હા.
હા.
અલે ભાઈ, ઉતરો ઉતરો, નીચે ઉતરો, નીચે ઉતરો, નીચે ઉતરો, એક સેકન્ડ.
હા, બંદૂક લઈને નીચે ઉતરો.
અલે તમે પારુ કાકા છોરો એમ લે. અલે ભાઈ ભાઈ મહેશભાઈને અભિનંદન આપો કે
એ એ.
આ મહેશભાઈને હું દિલથી અભિનંદન આપું છું આજે. કેમ કે ભાઈ એમના બાપુજી ભારુભાઈ મુનાભાઈ ડામોર મૂળ વતન નાની ક્યાર અને સંતમાં જે માના પારગીનો શીરો છે અને વળાંકમાં ડાબ્યા છે, જવા છે નદી ઉતરીને અને સામે જ એમનું ઘર છે. ને એ ભારુ કાકાએ જ્યારે મેં દીવડા કોલોની ખાતે લગ્ન કર્યું ઓગણીસો ને નેવ્યાસીની સાલમાં, એ વખતે એ ભારુભાઈ મોનાભાઈ અને મારા સસરા સ્વર્ગસ્થ બદિયાભાઈ સુરપાલભાઈ ગળામાં જે ગરબાડાના વતની હતા દાહોદના, બંને ખાસ મિત્રો હતા, બંને ખાસ જુગલ જોડી હતી. મારા સ્વર્ગસ્થ સસરાજી બદિયાભાઈ સુરપાલભાઈ ગણાભાઈએ મને કહી એમને કહ્યું કે ભારુભાઈ, ગમે તો છોરો માસ્તર હોય, અગર પીટીસી થયેલો હોય તો મારી છોકરી મીનાને મારા વિસ્તારમાં પહેરાવી છે. તો પછી આ આમના પિતાજીએ મારી વાત દીવડા કોલોની ખાતે બદિયાભાઈ સુરપાલભાઈ ઘણા વખત જે વહીવટી કચેરીઓ પટાવાળા તરીકે નોકરી કરતા હતા, એમની છોકરી જોડે વાતચીત કરેલી.
અને મારું લગ્ન દીવડા કોલોની ખાતે જ થયેલું. એ વખતે આપણે દાહોદમાં કઈ જવાનું છે, આપણો વ્યવહાર તો બધો અહીંયા દીવડા જ ખાતે રાખવાનો છે એમ કરીને. તો અમારા સસરા, અમારા સાસુનું નામ હતું ગંગાબેન બદિયાભાઈ સુરપાલભાઈ ગણાવા, અને મારી બાઈ હાહુનું નામ હતું મધુબેન, કે જે બી સ્વર્ગવાસી થઈ ગયા. એ પણ ક્લાર્કમાં નોકરી કરતા હતા વહીવટી કચેરી દીવડા ખાતે. અને મધુબેનથી નાની દીકરી હતી, મધુબેનથી નાની બેન કે જે અમારા સસરાની દીકરી હતી, એમનું લગ્ન થયેલું ભાઈ કિમ ચોકડી ખાતે સુરત જગતા, તો એ પણ સ્વર્ગવાસી થઈ ગયા, એ પણ નોકરી કરતા હતા. અને ત્રીજા નંબરે મારો સાળો હતો રાજુભાઈ બદિયાભાઈ ગણાવા કરીને, એ પટાવાળામાં નોકરી કરતા હતા સંધાના હાઈસ્કૂલમાં, એ પણ અવસાન પામી ગયા. અને એમનાથી નાની જે રમીલાબેન કરીને બેન છે, એ અત્યારે સંજેલી ખાતે રહે છે. એ બાઈ એટલી બધી મહાન છે, રમીલાબેન શિક્ષિકા છે, એમના ઘરવાળા બી શિક્ષકમાં છે. પણ આજની તારીખે હું છાતી ઠોકીને કહું છું કે કાચમું જોઈને માથું નથી વાળતી. શિક્ષિકા હોવા છતાં અરીસામાં જોઈને રમીલાબેન માથું નથી વાળતી કે ભગવાને જેવો ઘાટ કર્યો છે એવો જ ઘાટ છે, એવું રમીલાબેનનું કહેવું છે. અને એમનાથી નાની સ્વર્ગસ્થ મીનાબેન કરીને શિક્ષિકા હતી, એ મારી જોડે હતી. આમ અને એમનાથી નાનો એક ભાઈ જસવંતભાઈ કરીને અમારા શાળા છે, શિક્ષકમાં છે. એનાથી નાનો લલિત કરીને છે, સિટી સર્વે ઓફિસમાં ક્લાર્કમાં છે. આ રીતે આમના પિતાજીએ આ બધું સગું સગપણ કરેલું અને આજે એ એમનો દીકરો મળ્યો છે ભાઈ મહેશ, તો હું અભિનંદન આપું છું, ખૂબ ખૂબ મહાન બને. અને જ્યારે જ્યારે કદાચ ઇનકેસ કોઈને જરૂર પડે તો મારો બી સંપર્ક કરજો. અને હું પણ કહેવા લાગીશ કે ભાઈ સો રૂપિયા કે બસો રૂપિયા ઓછો લો, સંતોષકારક કામગીરી કરો. દાસ સાહેબ તમને મળી અને આખો ઇતિહાસ નીકળી ગયો ભાઈ.
હા,
દાસ સાહેબ, હું બી તમને અભિનંદન આપું છું કે સારા માણસ નીકળે એટલે સારી વાત થાય ભાઈ. હું કરતો કદાચ આ તો મજા કરતા હશે, પણ આ તો જૂનો ઇતિહાસ નીકળી ગયો.
સાચી વાત.
મને બી ખબર નથી કે આવા હશે જ એમ કરીને, હું તો મજા કરતો હતો ને.
હા ભાઈ, એ છે.
આવું છે મારા ભાઈઓ. એટલે કોઈકને મળવાથી કંઈક આ જગતમાં કંઈક વાત નીકળે છે. મિત્રો અભિનંદન, જોહાર, મળતા રહેજો, મળતા રહીશું અને આવી રીતે મળીશું તો આપણી જૂની વાતો બાપ દાદાની નીકળશે. આજે ભારુ કાકા મારા જીવ ઉપર આવી ગયા.
હા.
ભારુભાઈ મુનાભાઈ ડામોર એમની મમ્મી સુખપુરના હતા, મને પાકી ખબર છે. એમનાથી મોટો એમનો ભાઈ છે, એમનો બંને શિક્ષકમાં છે, એ બધી જ મને ખબર છે. એટલે ભાઈ ખૂબ ખૂબ અભિનંદન, જોહાર, જય ગુરુ માલિકને.
જય ગુરુ, જય ગુરુ.